એક ગામમાં રમેશ નામનો એક ખેડૂત રહેતો હતો. તે ખૂબ જ મહેનતુ અને ઈમાનદાર માણસ હતો. દરરોજ વહેલી સવારે ઉઠીને ખેતરમાં જતો અને મજૂરી કરતાં પણ વધારે મહેનત કરતો. વરસાદ ઓછો પડે કે વધારે પડે, રમેશ ક્યારેય હિંમત હારતો નહીં. ખેતરમાં કામ કરતી વખતે તેની પત્ની અને બાળકો પણ તેને મદદ કરતા. પરિવારના સહકારથી તે જમીનમાં સારી પાક ઉપજાવતો. જ્યારે પાક સારો થતો ત્યારે ગામના બધા લોકો તેને વખાણતા. પણ ક્યારેક કુદરતનો કહેર વરસતો અને પાક બગડી જતો. એવામાં પણ રમેશ ક્યારેય નિરાશ થતો નહીં. તે કહેતો કે મહેનત કરનારાને ભગવાન ક્યારેય ખાલી હાથ રાખતા નથી. ધીરે ધીરે તેની સચ્ચાઈ અને મહેનતથી તે ગામમાં આદર્શ ખેડૂત તરીકે ઓળખાયો. તેને પોતાના ગામમાં બીજા ખેડૂતોને નવી ખેતીની રીતો શીખવી. પરિણામે ગામમાં અનાજની પૂરતી ઉપજ થવા લાગી અને લોકો સમૃદ્ધ બન્યા. આ રીતે એક સાચો ખેડૂત પોતાના પરિશ્રમથી માત્ર પોતાનું જ નહીં, પણ સમગ્ર